મહત્વના સમાચાર આવી રહ્યા છે દાહોદના સિંગવડથી. સિંગવડ તાલુકામાં નાની સંજેલી ગામે સસ્તા અનાજની દુકાને મહિનાના છેલ્લા 2 દિવસોમાં ત્રણ ગામોનું વિતરણ કરાતા લોકોમાં ભારે હોબાળો. મળતી માહિતી મુજબ સિંગવડ તાલુકાના નાની સંજેલી ગામે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાને મહિનાના છેલ્લા 30 તારીખના અંતિમ 2 દિવસ પહેલા ગરીબ પ્રજાને વિતરણ કરવાનું ચાલુ કરતા ત્રણ ગામોના લોકોને વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકો ભારે હોબાળો મચાવતા જોવા મળ્યા હતા. પણ લોકો દ્વારા મામલતદાર અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન હોય તેવું લાગી રહ્યું છે. દર મહિને આવી સમસ્યાનો સામનો લોકોને વેઠવો પડે છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે ત્રણ ગામની દુકાનનું વિભાજન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન થઈ જાય તેમ લોકો બુમરાણ પોકારી ઉઠ્યા છે. રંધીકપુર વિભાગ મોટાગઢની વિવિધ ગામોની સેવા સહકારી મંડળી સંચાલિત છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે.
ફોન કરી કરીને પેલા પાછા વાળા જે હે તો આ તમે આજે આ
આવું ડખલો થાય રહ્યો.